Kheda Nadiad rural police સ્ટેશનની હદમાં આનંદપુરા કેરીયાવી કેનાલ ઉપર લોટિયો અને કટપ્પા નામનો બુટલેગર ખુલ્લેઆમ વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે. નડિયાદ રૂરલ પોલીસ અને નડિયાદ તાલુકાના બુટલેગરોની મિલીભગત. નડિયાદ તાલુકામાં દેશી વિદેશી દારૂના બુટલેગરો બન્યા બેફામ. દેશી વિદેશી દારૂના બુટલેગરોમાં નથી રહ્યો નડિયાદ રૂરલ ગોહિલ સાહેબનો ડર. નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનના વહીવટદારોનો વિદેશી દારૂના ધંધામાં ભાગ હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ સમગ્ર ગુજરાતમાં વિદેશી દારૂના ધંધા બંધ કરાવવામાં પોલીસ મહેનત કરી રહી છે, ત્યારે નડિયાદ તાલુકામાં પોલીસ વિદેશી દારૂનો ધંધો ખુલ્લેઆમ કરવા દે છે. આવા બુટલેગરો સામે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ સાહેબ ક્યારે કાયદાનો પાઠ ભણાવશે? જો આવા બુટલેગરો સામે નડિયાદ બુટલેગરો સામે આકરા પગલાં નહીં લે તો નડિયાદ રૂરલ ગોહિલ સાહેબને પણ ઘરે બેસવાનો વારો આવશે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલી, કેમેરામેન પોપટ જાદવ.
હા, લોટિયા, ચાલુ છે ઇંગ્લિશ?
ચાલુ.
ચાલુ છે?
ઓવર.
હા, કઈ કઈ બ્રાન્ડ છે?
હા, એને ફોન કરો.
હા.
રે.
હા હા, લોટિયા, ચાલુ છે ઇંગ્લિશ?
ચાલુ.
ચાલુ છે?
ઓવર.
હા, કઈ કઈ બ્રાન્ડ છે?
હા, એને ફોન કરો.
હા.
રે.
હા.